તો જય દ્વારકાધીશ મિત્રો, વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે થઈ ગયા છીએ તૈયાર ગણપતિ બાપા લેવા જવા માટે. તો મિત્રો, અમે આવી ગયા છીએ ગોંડલ રોડ ઉપર ગણપતિ બાપા લેવા માટે અને તમે જોઈ શકો છો કે ખાસો એવો ટ્રાફિક છે. અને ગણપતિ બાપાનું આપણે આ છેલ્લું વરસ છે, આપણે પાંચ વર્ષની માનતા હતી અને આપણું આ છેલ્લું વરસ છે. અને ગણપતિ બાપા આપણે દર વખતે પીઓપીના લઈ આવતા હતા, પણ છેલ્લા બે વર્ષથી આપણે માટીના ગણપતિ બાપા ઘરે લઈ આવી છીએ. એનું કારણ છે કે વિસર્જન કર્યા પછી એની બહુ ખરાબ હાલત થાય છે, એટલા માટે આપણે માટીના ગણપતિ બાપા લઈ આવી છીએ અને ઘર આંગણે જ એક ડબમાં આપણે વિસર્જન કરી છીએ. તો માટીના ગણપતિ બાપા આપણે લઈ લીધા છે. અને મિત્રો, હજી ઘણું બધું ડેકોરેશન બાકી છે. અહીંયાથી ઘરે જઈને પછી ડેકોરેશન કરવાનું છે. અને મિત્રો, એમ કહેવાય ને કે આપણું આ છેલ્લું વર્ષ છે એટલે આમ હરખ જ એટલો છે. અને આપણે ગણપતિ બાપા લઈ લીધા છે, પૈસા ભાઈને આપી દીધા છે અને હજી ભાભી બાકી રહી ગયા હતા તો એણે પણ બાપાને ચાંદલો કરી દીધો છે અને ગણપતિ બાપા આપણે લઈ લીધા છે. ગણપતિ બાપા મોર્યા. મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ ગણપતિ બાપા લઈને અને ચોખાથી વધામણા કરી અને ગણપતિ બાપાને અંદર લઈ આવી છે. અને મિત્રો, એમ કહેવાય ને કે હવે છેલ્લા નવ દિવસ તો એટલો આમ જલસો પડશે કે ભાઈની વાત જવા દ્યો. અને મિત્રો, રાતે દાંડિયા રાસ ને બધુંય આમ કરવાનું છે શેરીમાં અને છોકરા જમાડવાના છે, કથા કરવાની છે. તો આમ નવ દિવસ ફૂલ આમ જલસો પડવાનો છે. અને હા મિત્રો, આજે પાછો માનસી ભાભીનો બર્થડે હતો તો એની ઘરે જમવાનું હતું. જયદીપભાઈની ઘરે જમીને અમે આવીને પછી ડેકોરેશનમાં લાગી ગયા છીએ. તમે જોઈ શકો છો, રાતના સાડા બાર વાગ્યા છે અને ડેકોરેશન કરી છે. બધાએ હહોની રીતના સલાહ આપે છે, આમ નહીં ને આમ કરો. અને ડેકોરેશન ઘણું કરી નાખ્યું ને અડધું ડેકોરેશન આપણે કાલે કરવાનું છે. અને આ વ્લોગને આપણે હવે અહીંયા જ સમાપ્ત કરશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી જય દ્વારકાધીશ.